નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. કહેવાય છે કે સત્ય હંમેશા કડવું હોય છે અને કબીરની વાત આવે ત્યારે કબીર હંમેશા સત્ય વાત કહેતા હતા. એમના શબ્દો કડવા હતા, પરંતુ આજે આ કડવા શબ્દોને મીઠા કરવાનું કામ કર્યું છે હાર્દિક નાયકના ગ્રુપે. હાર્દિક નાયકનું ગ્રુપે આજે આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા કબીર શબ્દ કા સંયોજન એવું શબનમ વિરમાનીની ખૂબ સુંદર લેંગ્વેજમાં, એમના ખૂબ સુંદર અવાજમાં એ કબીરની જે વાનો છે, કારણ કે સત્ય હંમેશા આપણને કડવું જ લાગે અને એવું કહેવાય છે કે કબીરની વાણી આમ તો કડવી હતી પણ જીવન માટે બહુ મીઠી હતી. અને આ મીઠી વાણી માણવા માટે આજે નવસારી જિલ્લાના શ્રેષ્ઠીઓ, એવું કહેવાય કે જે જે લોકો સમાજને ચલાવે છે એવા વિવિધ ક્ષેત્રમાં સંકળાયેલા કેન્દ્રબિંદુઓ અહીંયા ઉપસ્થિત છે અને એ એટલા માટે સવારે વહેલી સવારે છ વાગે આજે આવ્યા છે. એ માત્ર જીવનમાં શબ્દોનું મહત્વ સમજી, શબ્દોને સમજીને એ શબ્દોનો શણગાર કરીને જીવનમાં એટલે કે સમાજમાં આ લોકો શ્રેષ્ઠીઓ, આપ જે ચહેરા જે ચહેરાઓ જોયા છે, કારણ કે કોઈ ચહેરાનો પરિચયના મોહતાજ નથી એવા બધા ચહેરાઓ છે અને આ ચહેરાઓ સમાજને દિશા અને દશા આપતા હોય છે. ત્યારે આ લોકો આજે સવારે વહેલી સવારે સવાર સુધારવા અને જીવન સુધારવા માટે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. તમને થશે શું પ્રોગ્રામ હતો? તો ચોક્કસ આ પ્રોગ્રામ હતો આજે એક માત્ર મેળાવડાનો. આ પ્રોગ્રામ હતો માત્ર એક કબીરની વાણી સાંભળવાનો અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામેલા જે કલાકારના મુખે કબીરની વાણી સમજવાનો અને એને ચોક્કસ જીવનમાં ઉતારવાનો. આપણી વચ્ચે સૌથી પહેલા રાજેન્દ્રભાઈ ઉપસ્થિત છે. રાજુભાઈ, આમ તો તમે ડૉક્ટર છો, બધાની ઇન્જેક્શન આપી આપીને બધાને જીવનમાં પણ આ આ કડવા શબ્દોનું ઇન્જેક્શન આજે બધાના પડ્યા અને એ કડવા કડવા શબ્દો આપણા જીવનને સુધારતા હોય છે. કેવો રહ્યો અનુભવ?
ખૂબ અદ્ભુત સવાર, ખૂબ જ સુંદર સવાર, અને રોજ સવાર આવી મળે એવી ભગવાનને પ્રાર્થના.
તો આપ જોઈ રહ્યા છો તે રીતે એક બાજુ ડૉક્ટર અને એક બાજુ દવા બનાવનાર બીજો ડૉક્ટર. ડૉક્ટર દિનેશભાઈ, તમારા ડોઝ તો કદાચ હતા, પણ કબીરે બહુ વર્ષો પહેલા એક અલગ લેંગ્વેજમાં, એક અલગ શબ્દોમાં જીવનનો આખો સાર કે નાની નાની બાબતો, નાની નાની ક્ષણોને વર્ણવી. આજે એ પાછા ફરી એકવાર આપણી યાદોને તાજી કરી. આપણે આપણે જરૂરી છે, કારણ કે ઊંઘતા ઊંઘતા જરાક જરાક આપણે ઝબકી મારીએ ત્યારે થોડાક થોડા ચીમટી ખણવી જોઈએ. આ ચીમટી કેવી રહી?
ખૂબ સુંદર રહી. ખરેખર કબીરના દોહામાં જીવનની સચ્ચાઈ અને તે પણ એમણે સાથે સમજાવતા સમજાવતા ગાઈ, એ સાંભળવાનો ખૂબ જ આનંદ આવ્યો.
તો ચોક્કસ આપ જોઈ રહ્યા છો તે રીતે કે આમ તો જનરલી એવું કહેવાય છે કે સંગીતની શામ સજાવવાની, પણ આજે સંગીત સાથે શબ્દોની સવાર સજાવાઈ. યોગેશભાઈ, દ્રષ્ટિહીન લોકો છીએ આપણે. હવે તો આપણે આંધળા અનુકરણ કરીએ. મેં રીલ બનાવી એટલે તમે બનાવો, અને તમે રીલ બનાવી એટલે બીજો બનાવે, મેં વ્હાઈટ કપડાં પહેરે એટલે બીજા પહેરે. આ આંધળી દોડમાં તમે લોકોની આંખો સાફ તો કરો છો એની શારીરિક રીતે, પણ અહીંયા શબ્દો થકી કદાચ આપણા જીવનના રસ્તો બતાવવાનો પ્રયાસ થયો. કેવો રહ્યો આજનો સફર?
એક અલગ અનુભૂતિ સવારની અંદર કુદરત સમીપે અને એક સારા એમ્બિયન્સની અંદર કબીર જેવા એક વ્યક્તિનું વ્યક્તિત્વ કેવું હતું અને એમાંથી ક્યાંક ને ક્યાંક સામે જ એક વાક્ય અત્યારે જ વાંચી ગયો કે જે પ્રાપ્ત છે પર્યાપ્ત છે. જે ક્ષણે તમે જીવો છો ને એ ક્ષણને હંમેશા માણીને જિંદગી જીવવાનો નમ્ર પ્રયાસ જો તમે કરો તો કદાચ સમાજની અંદર ક્યાંય કોઈની સાથે વિચાર કરવાનો જ સમય નથી રહેતો. જિંદગી બહુ અગત્યની છે, એને જીવવી બી બહુ અગત્યની છે. એટલે જીવંતતાથી જીવવાનો આજે અવસર મળ્યો એનો આભાર માનીએ છીએ ભાઈ શ્રી હાર્દિકભાઈને અને એમના ગ્રુપને, અને એક વધારે વિશિષ્ટ વ્યક્તિઓની સાથે એ લોકોના વાઇબ્સને પણ માણવાનો વખત મળ્યો એ બદલ ખૂબ ખૂબ આનંદ થયો. Thank you very much.
તો તમે કહેશો કે જીતુભાઈ, આ તો તમારા શબ્દો તમે સાંભળ્યા, ક્યાં કબીરની વાણી અને ક્યાં આ શબનમ વિરમાનીની વાણી સંભળાવી, તો થોડી એ વાણી પણ સાંભળી લઈએ કે શું કહ્યું આજે આ કબીરના શબ્દોમાં આ કલાકારે.
मत कर माया को अहंकार, मत कर काया को अभिमान, काया गार से काची। ऐसा सख्त था महाराज जिनका मुल्कों में राज, जिन घर झूलता हाथी, जिन घर झूलता हाथी जैसे ओसरा मोती। झोंका पवन का लग जाए, झपका पवन का लग जाए, काया तेरी धूल हो जासी। भरिया सिंधड़ा में तेल, जहाँ से रचो है सब खेल, जल रही दिया की बाती, जल रही दिया की बाती जैसे ओसरा मोती। झोंका पवन का लग जाए, झपका पवन का लग जाए, काया तेरी धूल हो जासी। खुट गया सिंधड़ा में तेल, बिखर गया सब निज खेल, बुझ गई दिया की बाती।
बुझ गई दिया की बाती जैसे ओसरा मोती, झोंका पवन का लग जाए झपका पवन का लग जाए, का तेरी धूल हो जासी। आहा लाल में का लाल तेरा कौन क्या हवाल, जिस दिन जाम ले जासी। जिसको जाम ले जासी जैसे ओसरा मोती, झोंका पवन का लग जाए झपका पवन का लग जाए, काया तेरी धूल हो जासी। बोलिया भवानी हो नाथ, गुरु जी ने सिर पे धरिया हाथ, जिनसे मुक्ति हो जासी। जिनसे मुक्ति हो जासी जैसे ओसरा मोती, झोंका पवन का लग जाए झपका पवन का लग जाए, काया धूल हो जासी। मत कर माया को अहंकार, मत कर काया को घमंड, काया गार से काची। काया गार से काची जैसे ओसरा मोती, झोंका पवन का लग जाए झपका पवन का लग जाए, काया तेरी धूल हो जासी। काया धूल हो जासी, काया तेरी धूल हो जासी।
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। पांच से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આપે શબનમજી તો સાંભળ્યા, પરંતુ શબનમજી જેવા જ શબ્દોના સંગમી અને કહેવાય છે કે લોકપ્રતિનિધિ કેવા સાલસ હોવા જોઈએ. કબીરે જ્યારે એમના દોહાઓમાં જ્યારે લોકપ્રતિનિધિ એટલે કે જ્યારે રાજા મહારાજાઓની જ્યાં તો વાત કરતી ત્યારે એમનામાં સાલસતા ઉમેરવાની વાત કરતી કે એમની સાલસતા કેવી જોઈએ. તો કદાચ એ કબીર જે જે નેતાઓની વાતો કરતા હતા એવા જ સારસ નેતા આપની વચ્ચે રાકેશભાઈ પણ છે. રાકેશભાઈ પણ આજે આ કાર્યક્રમ માન્યો. રાકેશભાઈ, આમ તો બધા અલગ અલગ પ્રકારના કાર્યક્રમો આપ માનતા હો છો, પણ વહેલી પરોઢે કબીરની વાણી સાંભળવાનો મોકો મળ્યો, કેવો અનુભવ રહ્યો?
શબનમ વિરમાનીના મુખે માણેકપુર ગામના કુદરતના સાનિધ્ય વચ્ચે હાર્દિકભાઈ નાયકે જે આયોજન કરેલું હતું એ ખરેખર કબીરના શબ્દોને જિંદગીમાં ઉતારવા લાયક, સાંભળવા લાયક. કદાચ મારા જિંદગીના પ્રવાસમાં પણ આ રીતનું સંગીત અને કલાકારને સાંભળવાનું પ્રથમવાર થયું એવું મારું માનવું છે. અને જે વહેલી પરોઢીએ જે આ સંગીતની મોજ લેવા હાર્દિક નાયકના ગ્રુપના નજીકના જે જેમને આ કબીરની વાણીમાં રુચિ છે એવા પરિવારો સવારથી અહીંયા માણેકપુર ગામમાં હાજર થઈને આ સવારમાં સંગીતની જે રીતે કબીરની વાતો ને કબીરની વાતો પરથી સંગીત, ખરેખર એક આનંદદાયક ક્ષણોનો અનુભવ થયો.
ચોક્કસ. તો કહત કબીરા સુનોભાઈ સાધુની વાત આજે જિજ્ઞેશભાઈએ પણ સાંભળી. જિજ્ઞેશભાઈ પરિચયના મોહતાજ નથી. તો જિજ્ઞેશભાઈ, આજે કબીરની વાણી સાંભળી. આમ તો તમે ધાર્મિક છો, અનેક સંતો અનેક મહંતોની સાથે સત્સંગ સતત કરતા રહો છો, વેપારની સાથે સાથે ધર્મને પણ આપ સતત લોકો સુધી પહોંચાડતા રહો છો. આજે એક અલગ પંથ કબીરની વાણીને એક અલગ પ્રકારની કબીર જે કહેતા હતા કે દોહા એના ચાબખા જે હતા તે લોકોને પેલા થતા હતા, તો કેવો અનુભવ રહ્યો આજનો?
બહુ સુંદર. અને જે આજની ગાયિકા હતા શબનમબેન, એમને અમે યુટ્યુબ પર પણ ઘણા સમયથી સાંભળીએ છીએ અને ઓચિંતું કોઈ મને એમનું એકદમ પ્રચલિત ગીત આજે સાંભળવા મળ્યું, લાઈવ મળ્યું, બહુ આનંદ થયો. અને હાર્દિકભાઈ આવા ને આવા કાર્યક્રમો નવસારીને આપતા રહે એવા મને આશા છે અને ખૂબ મજા આવી.
તો આ તો હતા બધાના પ્રતિભાવ, પણ આયોજક જે છે એ આયોજકની પણ ચોક્કસ વાત સાંભળીએ કે આ આયોજન કેમ થયું.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
તો આ સમગ્ર મહેફિલ સજાવવાનો શ્રેય જેના પાસે જાય છે હાર્દિક નાયક ગ્રુપ. તમે જુઓ છો કાયમ શીપ નમઃ ઓમ શીપ નમઃ. એ હાર્દિકભાઈ આમ તો ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે, ઇન્વેસ્ટમેન્ટમાં કેવી રીતે તમારે આગળ વધવું એ શીખવતા હોય છે, પણ આજે સાહિત્યનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું અને લોકોની સવાર સુધારી, સવારનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું, લોકોમાં કબીર વાણી, કારણ કે કબીરના જે એ એ વખતના જે કબીરના દોહાઓ હતા આજે પણ એટલા જ ત્રાદસ્ય થાય છે. એ જમાનામાં એમને જે લખ્યું હતું એ આજે પણ લોકોના માટે એટલું જ જરૂરી છે, જીવનનો પથદર્શક છે. કેમ આ અચાનક આ પ્રકારનો પ્રોગ્રામ? અને એ પ્રોગ્રામ જનરલી પ્રોગ્રામો સાંજે થતા હોય છે, વહેલી પરોઢે એવી છ વાગે લોકો રવિવારના દિવસે વહેલા ઉઠવા માટે આળસ કરતા હોય અને આજે ઉઠીને બધા આવ્યા પણ પાછા. શું આ પ્રકારનો કાર્યક્રમ કરવાનો ઉદ્દેશ હતો?
સી જીતુભાઈ, તમે જાણો છો કે બે ત્રણ સ્પષ્ટ કારણો છે કે પહેલું તો મને ભજન ગમે.
અને સવાર હોય તો I think એનાથી ઉત્તમ સમય કોઈ નથી. એટલે ભજન એ આપણું વસ્તુ. બીજું કે બાળપણથી મને એવું લાગે કે ક્યાંક ને ક્યાંક કબીર મને ખેંચે એમ, મને કબીરના દોહા બહુ જ ગમે. ત્રીજું કે મારા જીવનની સફળતા નિષ્ફળતામાંથી એટલું શીખ્યો કે જે છે તાકાત એ શબ્દમાં છે. એટલે શબ્દની જે ગંભીરતા કબીરના દોહાથી ને એનાથી મળે એ I think મને પોતાને પણ ગમે ને મને એમ લાગે કે એ બધાને શીખવું જોઈએ, વહેંચવું જોઈએ, એટલા માટે આ કર્યું. અને હંમેશા મારો એક નવસારી શહેર માટેનો સ્વાર્થ એવો રહેતો હોય કે જે કાર્યક્રમ મને ગમે તે મને એમ થાય કે આપણા શહેરમાં પણ જો કરી નાખીએ તો આપણી સાથે બીજા પચીસ પચાસ સો માણસોની સાથેનું ગ્રુપ બને અને એમ કરતાં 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 એક કલ્ચર ડેવલપ થાય. That is how આ વસ્તુનું આયોજન કર્યું.
કેવો પ્રતિભાવ રહ્યો? આમ તો બધા તો આવ્યા તો બધા બહુ હતા, હું પોતે પણ આવ્યો, મેં પણ કાર્યક્રમ માણ્યો, પણ એવરેજ કદાચ એવું કહેવાય કે નવસારીનો આખું નવસારીના દરેક ક્ષેત્રના લોકો આ કાર્યક્રમમાં આવે, આશા અપેક્ષા હતી.
હા હા એકચ્યુઅલી સાચું કહું તો જ્યારે નક્કી કર્યું ત્યારે મારા મિત્રો પણ એવું કહેતા હતા કે અહીંયા કોણ આવશે, સવારનું બહુ જ વહેલું લાગે છે. એટલે મેં એમ કહ્યું કે જેને રસ હશે ને ચોક્કસ જ આવશે. બીજું મને એવું હતું કે પચાસેક માણસ પણ આવે તો સારું, પણ એની જગ્યાએ આ લગભગ એકસો ને પચાસ માણસ થયા. એટલે એનો અર્થ કે પ્રતિભાવ લોકોને ગમ્યો. અને પરમ દિવસથી અમારે એવું કરવું પડ્યું, કારણ કે શું થયું કે શબનમજીએ પણ એમની વેબસાઇટ પર મૂક્યું હતું, એટલે બહારના શહેરથી પણ ઘણા બધા એ હતા. એટલે પછી અમે થોડું રિસ્ટ્રિક્ટ કર્યું, કારણ કે જો અહીંયા વધારે પડતી સંખ્યા આપણા માટે એકોમોડેટ કરવી શકે, એટલે વી સેડ કે ભાઈ એકસો પચીસથી ઉપર નહીં થવું જોઈએ, પણ એકસો પચાસ માણસ છે અને we are very happy કે જે લોકો આવ્યા એના માટે.
તમને થશે આ સવાલ જીતુભાઈ શાના માટે પૂછ્યો, પણ એટલા માટે પૂછ્યો કે ઘણીવાર આપણે એક ચીલો ચાતરતા હોય, એક રસ્તો જે હોય એનાથી અલગ જવાની હિંમત નથી કરતા હોતા કે નિષ્ફળ જઈશું, કે સવારે વહેલા સવારે રવિવારની વહેલી સવાર આટલે દૂર કોણ આવશે એમ કહીને આપણે લગ્નના પ્રસંગો, ઘરના પ્રસંગો એ આપણે ટાળતા હોઈએ છીએ કે આ દિવસે નહીં આવે, આ દિવસે હોય. પણ જુઓ, આ એક હાર્દિકભાઈ હંમેશા એક નવો રસ્તો બનાવતા હોય છે અને આ એક નવો ચીલો એમને ચાતર્યો કે સવારે વહેલી સવારે, રવિવારની વહેલી સવારે, અને એ પણ સવારે વહેલી સવારે એટલે કે છ વાગે લોકો આવી શકે, કારણ કે રવિવારે આપણને દસ વાગે વહેલી સવાર લાગે, પણ છ વાગે પણ જો કાર્યક્રમ રાખો તો લોકો આવી શકે છે, લોકો આવે છે. અને એ આ હાર્દિકભાઈ બતાવ્યું, એટલે જ હું હાર્દિકભાઈનો આ સવાલ મેં પૂછ્યો હતો. તો આ જ રીતે જોતા રહો navsari live, તમારા ઘર સુધી, તમારા દિલ સુધી પહોંચતી તમારી એકમાત્ર ચેનલ. હવે લોકો સુધી પહોંચાડો, લોકોને શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ લોકો આમાં જોડાય.